નમસ્કાર. મુંબઈમાં આજે વિલે પાર્લે પૂર્વમાં જૈન સમાજ દ્વારા મોટી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં જૈન સમાજના સાધુ સાધ્વીઓ, મહારાજ સાહેબ વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. mumbai જ નહીં પરંતુ દેશભરના જૈન સમુદાયના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને આ રેલીમાં જોડાયા હતા. વાત એવી બની કે 90 વર્ષ જૂનું જૈન સમાજનું ધાર્મિક આસ્થાનું કેન્દ્ર એવું દેરાસર બીએમસી દ્વારા તોડી પાડવામાં આવ્યું અને જ્યારે આ લાગણીઓ દુભાવી ત્યારે જૈન સમાજ આકરા પાણીએ છે. સાથે સાથે સમગ્ર જૈન સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જૈન સમુદાય ન્યાયની માંગ કરી રહ્યો છે. આ ઘટનાએ કાયદાકીય પ્રક્રિયાઓ અને ધાર્મિક લાગણીઓની જે સંઘર્ષ જે છે તે ફરી એકવાર ચર્ચામાં લાવી દીધો છે. સાથે સાથે દર્શક મિત્રો, Mumbaisamachar જ્યારે આ ઘટના બની ત્યારે સ્થળ પર પહોંચ્યું અને સમગ્ર ઘટના વિશે તાગ મેળવવાનો પ્રયત્ન કર્યો. આવો જોઈએ મુંબઈ સમાચારના રિપોર્ટર સપના દેસાઈ અને પ્રવીણ મિશ્રાનો ખાસ રિપોર્ટ. સમગ્ર ઘટનાની વિગતવાર વાત કરીએ તો મુંબઈના વિલે પાર્લે પૂર્વમાં કામડીવાડીમાં આવેલું 90 વર્ષ જૂનું શ્રી 1008 પાર્શ્વનાથ દિગંબર જૈન દેરાસર બુધવારે વહેલી સવારે તંત્ર દ્વારા તોડી પાડવામાં આવ્યું. આ ઘટનાએ જૈન સમાજમાં ભારે આક્રોશ અને દુઃખની લાગણી ફેલાવી દીધી છે. બીએમસીનું કહેવું છે કે આ દેરાસર ગેરકાયદેસર બાંધકામ હતું અને છેલ્લા 20 વર્ષથી આખો મામલો જુદી જુદી કોર્ટમાં ચાલી રહ્યો હતો, જેમાં સિટી સિવિલ કોર્ટથી લઈને હાઈકોર્ટ અને છેલ્લે સુપ્રીમ કોર્ટ સુધી લડત ચાલી. દેરાસરના ટ્રસ્ટીઓ પાસે તેના કાયદેસરના દસ્તાવેજો ન હોવાથી આ જગ્યા ગેરકાયદેસર હોવાનું નોંધાયું હતું. જોકે દેરાસરના ટ્રસ્ટીઓનો દાવો તદ્દન અલગ છે. તેમના જણાવ્યા અનુસાર આ દેરાસર 1935ની સાલમાં બન્યું હતું અને કાયદા મુજબ 1961 અને 62 પહેલાં બનેલા કોઈપણ બાંધકામને કાયદેસર ગણવામાં આવે છે. તેમનું કહેવું છે કે અહીં માત્ર એક સ્ટ્રક્ચર હતું અને તેમાં દેરાસર ઊભું કરવામાં આવ્યું હતું, તેથી દેરાસર પણ કાયદેસર ગણાય. ટ્રસ્ટીઓ જણાવે છે કે 1998માં સ્ટ્રક્ચરમાં તેમણે દેરાસરનું નિર્માણ કર્યું હતું.
મારું નામ ભાગચંદ જૈન છે. ખેતવાડીમાં રહું છું. ત્યાં અમારું મંદિર હતું. મંદિર પાર્લામાં મંદિર તોડી નાખ્યું છે પર્સનલ વ્યક્તિએ, જેણે સાંઠગાંઠ સાથે રાજકીય હોય અથવા ગવર્મેન્ટના જે કોઈ પદાધિકારી હોય એની સાથે સાંઠગાંઠ કરીને તોડી નાખ્યું છે. એનો વિરોધ દર્શાવવા અમે લોકો આવ્યા છે. અહિંસક રેલી અને મૌન રેલી તરીકે અમે અહીંયા ભાગ લઈએ છીએ અને કોઈને અહિંસા ન થાય એવું અમે વિચારીએ છીએ. અમારા ધર્મમાં એ છે, જીવો અને જીવા દો. તો અમે લોકો કોઈની સાથે અહિંસક પ્રવૃત્તિ કરવા માંગતા નથી અને કોઈ અમારી સાથે અહિંસક પ્રવૃત્તિ ન કરે. જે કૃત્ય કર્યો છે આ બહુ ખોટો છે અને અમે એમ ધારીએ છીએ કે જે અમારી મૂર્તિઓ ખંડિત થઈ છે શાંતિનાથ ભગવાનની સ્ફટિકમણીની બહુ કિંમતી મૂર્તિ હોય છે, જે મૂર્તિ ખંડિત થઈ છે, એના વિરોધમાં અમે લોકો અહીંયા આવ્યા છે.
રહું છું અને પાર્લા ઈસ્ટમાં કામલીવાડીમાં જે દિગંબર જૈન મંદિર છે એમાં હું ઓલવેઝ દર્શન કરવા જાઉં છું. પર્યુષણમાં તો રોજ જાઉં છું અને વારે વારે બી દર્શન કરવા જાઉં છું. અને આ બહુ ખરાબ રીતે, ખોટી રીતે તોડી નાખ્યું છે. એ લોકોએ જરા બી ટાઈમ નથી આપ્યો કે અમારી વસ્તુ કાઢી શકીએ. અમારા ભગવાન તૂટી ગયા છે, જે અમારા માટે બહુ જ ખરાબ કહેવાય. અને બીજી બી કબાટો, આ તે ગમે વસ્તુ કંઈ નથી અમને કાઢવા દીધું અને બધું જ અમારે સામે 10-15 મિનિટમાં બધું જ મોટું મશીન લાવીને તોડી નાખ્યું એ લોકોએ.
અને one minute. And also એ લોકોએ before the court opens they started demolition process અને we were quite expecting the અમે લોકો એક્સપેક્ટ કરતા હતા કે અમને સ્ટે ઓર્ડર મળી જાય, પણ બિફોર the court opens એ લોકોએ પ્રોસેસ ડિમોલિશનનું ચાલુ કરી દીધું.
અને અમને 11 વાગે સ્ટે ઓર્ડર મળી ગયેલો, પણ એ લોકો વહેલા અર્લી મોર્નિંગ આવી અને કામ એ લોકોએ ચાલુ કર્યું, કે એ લોકોને કદાચ ખબર પડી ગઈ હશે કે અમને 11 વાગે સ્ટે ઓર્ડર મળી જશે.
સમગ્ર ઘટના મામલે ટ્રસ્ટીઓએ ફરીથી સુપ્રીમ કોર્ટમાં અરજી પણ કરી હતી અને સુપ્રીમ કોર્ટના છેલ્લા આદેશમાં નીચલી કોર્ટમાં તમામ દસ્તાવેજો રજૂ કરવા માટે 8 દિવસનો સમય આપવામાં આવ્યો હતો. આ દરમિયાન મંગળવારે મોડી સાંજે તેમને દેરાસર તોડી નાખવાની નોટિસ પણ મળી હતી. તેથી તેઓ તાત્કાલિક કોર્ટમાં ગયા હતા, પરંતુ તેના પર સુનાવણી થઈને રાહત મળવાની હતી તે પહેલાં જ પાલિકાએ દેરાસરનો 70% હિસ્સો તોડી પાડ્યો હોવાનો ટ્રસ્ટીઓએ દાવો કર્યો. આ કાર્યવાહીમાં વિરોધમાં જૈન સમુદાય રસ્તા પર ઉતર્યો છે અને વિરોધ પ્રદર્શન કર્યું. આ બાબતે કોંગ્રેસના અગ્રણી નેતાએ આ મામલે સરકાર પર આક્ષેપ કર્યો કે અલ્પસંખ્યક સમુદાયનું આ સરકાર ક્યારેય ધ્યાન રાખતી નથી અને સાંભળતી નથી. વિપક્ષ આ મામલે જૈન સમુદાય સાથે છે અને તેમને ન્યાય મળવો જોઈએ.
90 साल पुराना मंदिर, जैन मंदिर गिराकर सरकार को क्या मैसेज देना है? ये जैन समाज हमेशा शांतता प्रिय मार्ग से चलने वाला, सौहार्द निभाने वाला ये समाज है और ऐसे मंदिर को गिराकर ये सरकार की मंशा क्या है? किसी को भी कोई न्यायालयीन कार्रवाई पूरी न होते हुए भी इस तरह मंदिर को ध्वस्त करना, तो इससे यह स्पष्ट होता है कि सरकार इस शासन को, महाराष्ट्र की हो या देश की हो, इनको देश के अंदर में हमेशा अशांति फैला कर रखना है, दहशत फैला कर रखना है और इसी के साथ इनको सौहार्द की और सबको लेकर राजनीति नहीं करनी है। बार बार अल्पसंख्यकों को टारगेट करने की इनकी मंशा होती है और यही इस प्रवृत्ति से हमें दिखता है।
त्वरित अगर ये हिम्मत जुटाकर सरकार ने जो भी इसमें दोषी हो उसके ऊपर कार्रवाई करनी चाहिए।
મુંબઈમાં જ્યારે જૈન સમુદાયના ધાર્મિક સ્થાન સાથે જોડાયેલી લાગણીઓને ઠેસ પહોંચી હોય ત્યારે હવે જોવાનું એ રહેશે કે તંત્ર, નામદાર કોર્ટ અને સત્તા સ્થાને બેઠેલા જનતાના પ્રતિનિધિઓ આવનારા સમયમાં કેવા નિર્ણયો લેશે. અને દર્શક મિત્રો, તમે પણ તમારા અભિપ્રાય અમને અહીં કોમેન્ટ બોક્સમાં આપી શકો છો. જોતા રહો Mumbai Samachar. નમસ્કાર.